જય માતાજી મિત્રો, રામ રામ સૌ મિત્રોને. અમારી યુટ્યુબ ચેનલ Super Gujrati Storyમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણી ચેનલમાં moral story, emotional story, motivational story આપણે મૂકતા હોઈએ છીએ. પણ આજે મિત્રો એક નવી સ્ટોરી છે. આજે મિત્રો એક તમને રમૂજી સ્ટોરી સંભળાવીશ. આજે એક રમૂજી વાર્તા લઈને આવ્યો છું. તો મિત્રો, આ વાર્તા શરૂ કરીએ તે પહેલાં તમને એક વિનંતી કરીશ કે તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયોનું નોટિફિકેશન તમને તરત મળી રહે. અને જો મિત્રો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો. તો ચાલો આજે એક મનોરંજનની વાર્તા સાંભળીએ. 6 વર્ષથી રિટાયર્ડ થઈ ગયો છું. એકવાર કલ્યાણ જ્વેલર્સના અદ્યતન શોરૂમમાંથી હું અને મારા પત્ની 5 મિનિટમાં બહાર નીકળી ગયા. બહાર આવીને જોયું તો આ શું? શોરૂમની સામે કાર પાસે ચલણની રસીદ બુક લઈ ટ્રાફિક પોલીસ ઊભો હતો. અમે ગભરાયા અને તેને કહ્યું, ભાઈ, માંડ 5 મિનિટ અંદર ગયા હતા, આ વખતે જવા દ્યો ને. એ બોલ્યો, બધા માણસો અમને આમ જ કહે છે, 1000 રૂપિયા દંડ થશે ને પછી સમજાશે. મેં કહ્યું, રિટાયર્ડ માણસ છું, મારા સફેદ વાળની તો શરમ રાખો. પહેલાં એ ન માન્યો, પણ પછી બોલ્યો, લાખોની ગાડી ફેરવો છો, જવેલરી ખરીદો છો અને પછી પાછા કરગરો છો. તમારી ઉંમર જોઈ ઠીક છે, ચાલો માત્ર 200 રૂપિયા આપી દો. મેં પૂછી લીધું, આ 200ની રસીદ તો મળશે ને? પહેલાં એ ના પાડી, કહ્યું કાયદાથી કામ કરવું હોય તો 1000 થશે. મેં દલીલ કરી, એમ કેમ ચાલે, રિસિપ્ટ તો આપી જ પડે ને. અને પછી તો મેં દલીલોનો એવો મારો ચલાવ્યો કે પેલો પોલીસ ખૂબ ખીજાયો અને બોલ્યો કે બહુ કાયદાની વાત કરો છો ને, તો હવે તમને કાયદાઓ બતાવું. એક મિરર તૂટેલો છે, પાછળની નંબર પ્લેટ બરાબર નથી, પીયુસી પણ નથી, હવે તો દંડ 4000 થશે. મેં મારી પત્નીને કહ્યું કે આ પોલીસને સમજાવ. પાછી તેની સાથે પણ ચર્ચા અને રકઝક ચાલી. આમને આમ પોણો કલાક જેટલો સમય થઈ ગયો. એટલી વારમાં તો સિટી બસ આવી ગઈ. વાસ્તવમાં એ કાર અમારી હતી જ નહીં. અમે તો બસમાં ચડી ગયા. પોલીસ બિચારો અમને જોતો જ રહી ગયો. હવે આવી તો હજાર રીતો છે રિટાયરમેન્ટમાં ટાઈમપાસ કરવાની. બોલો, સમય પસાર થઈ જાય કે નહીં? તો મિત્રો, આજની રમૂજી વાર્તા તમને કેવી લાગી? વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો. મળી એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય માતાજી.